જૂનાગઢના ભેસાણ તાલુકાના ચુડા ગામે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભેસાણ તાલુકાના ચુડા ગામે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની પે સેન્ટર શાળા પર ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી અને ચુડા ગામના સરપંચ મંજુલાબેન મંગાભાઈ ચૌહાણ દ્વારા રાષ્ટ્રગાન સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ તકે શ્રીમતી એ બી યુ દોશી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ઠાકર સાહેબ, મહેતા સાહેબ, ભાઈ શંકરભાઈ તેરિયાને તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ સાથે હાજર રહ્યા હતા. નવકાર ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય રાજુ સાહેબ, દિલીપ સાહેબ પણ તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ સાથે હાજર રહ્યા હતા. પે સેન્ટર શાળાના આચાર્ય ખરાડી સાહેબ, તેરૈયા સાહેબ, તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ સાથે મળીને ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને દેશભક્તિના ગીતો તે લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને દેશની આઝાદીના લડવૈયાઓ કે તેઓએ દેશની આઝાદી માટે શહાદત તો આપી છે અને આજે આપણે આઝાદીની શ્વાસ લઈએ છીએ, તેઓએ તેમના પ્રાણના બલિદાન આપીને દેશને આઝાદી અપાવી છે, તેઓને પણ આદરપૂર્વક યાદ કર્યા હતા.
આજે પંદરમી ઓગસ્ટના આઝાદીના પાવન દિનના પર્વની ઉજવણી રૂપે ભેસાણ તાલુકાના ચુડા સોરઠ ગામની અંદર ભેસાણ ભેસાણ તાલુકાના ચુડા ગામની પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટની ખૂબ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એ કાર્યક્રમની અંદર ચુડા પે સેન્ટર શાળા, શ્રીમતી એબી જોશી હાઈસ્કૂલ તેમજ ગામની અન્ય શાળાઓ, ગામના લોકો, ગામની ગ્રામ પંચાયત અને અન્ય અગ્રણીઓ લોકો સાથે મળી અને આજના દિવસની ઉજવણી કરી છે. અને ભારત દેશને જે આઝાદી મળેલી છે અને આ મોંઘા મૂલ્ય આઝાદીને આજે આપણે ઉજવીએ છીએ, તો એ માટે આ ચુડા ગામે આ ખૂબ જ સુંદર રીતે આયોજન કરી અને ભવ્ય રીતે ઉજવણી કરેલી છે.